નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ Wrightanswer. Wrightanswer ચાલુ વર્ષ એટલે કે 2025માં દોસ્તો, જે ધોરણ 8ની આપણી ગુજરાતીની પાઠ્યપુસ્તક, આપણું ગુજરાતીનું પાઠ્યપુસ્તક બદલાયું છે, એટલે કે જે નવું પાઠ્યપુસ્તક છે દોસ્તો, એનું આપણે આજે તમને સરસ મજાનું પહેલું કાવ્ય છે, કાવ્ય 1, આ તો ઈશ તણો આવાસ. આની સરસ મજાની સમજૂતી આપણે આ વિડીયોની અંદર લેવાની છે દોસ્તો. તો સૌપ્રથમ નવા પાઠ્યપુસ્તકનું પ્રથમ કાવ્ય તમારા માટે લઈને આવી ગયું છે wrightanswer channel આપણું. તો મિત્રો થઈ જાઓ તૈયાર, ચલો ઢેન આપણે જઈએ. એ પહેલા દરેક મિત્રના મોબાઈલમાં આપણને ખબર છે કે શું આવવું જોઈએ. સાહેબ વારે ઘડીએ એકને એક વાત કરે છે કે ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન કેમ હોવી જોઈએ? કારણ કે તમે હાલ ધોરણ 8માં છો, તો ધોરણ 8ની તમામ પરીક્ષાઓ NMMS થી લઈ અને જ્ઞાન સાધનાથી લઈને બધી જ પરીક્ષાઓ, તમારા પરીક્ષાના પેપરો, તમારું જે પણ મટીરિયલ છે દોસ્તો, નવા પાઠ્યપુસ્તકના ટોટલી વીડિયો, બધું જ તમને અહીંયા મળી જશે. એક જ જગ્યાએ આપણને જો બધું જ મળતું હોય તો આ એપ્લિકેશન આપણા મોબાઈલમાં રાખવામાં કોઈ જ ખોટ નથી. પ્લે સ્ટોર પર જવાનું, આ સિમ્બોલવાળી એપ્લિકેશન અથવા તો GUIDE લખશો એટલે આ સિમ્બોલવાળી એપ્લિકેશન અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંકવાળી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેજો. જે પણ મિત્રો સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરો. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી અને મિત્રો સાથે ચેનલને શેર કરો. ચલો ત્યારે ઢેન ટેણેન પેલું આપણે જઈએ. કાવ્ય છે આ તો ઈશ તણો આવાસ, એટલે એના કવિ છે કરસનદાસ માણેક. જો અહીંયા મેં કવિનો ફોટો આપેલો છે. કવિની ખૂબ જ પ્રખ્યાત પંક્તિ છે, નથી ગમતું ઘણું પણ કંઈક તો એવું ગમે છે, બસ એને કારણે આ ધરતીમાં રહેવું ગમે છે. કરસનદાસ માણેકે સરસ મજાની પંક્તિ આપણને કહેલી છે. તો દોસ્તો, કરસનદાસ માણેકનો જન્મ કરાચીમાં થયો હતો. એમનું ઉપનામ વૈશપાયન હતું. એમને કવિતા, વાર્તા અને નિબંધ જેવા સ્વરૂપો એમને સફળતા ખેડી છે. ખાખના પોયણા, મહોબતને માંડવે, પ્રેમ ધનુષ તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રામાયણ અને મહાભારત વિશે પણ સુંદર પુસ્તકો આપ્યા છે. તેમનું અવસાન દોસ્તો વડોદરામાં થયું હતું. હવે આ કાવ્યની અંદર ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. ઈશ્વર જે આપે તે ખાવું, જેમ રાખે તેમ રહેવું એમ કવિ કહે છે. ઈશ્વરનો ચીંચુડો તો અવરીત ચાલતો રહે છે, આપણે આપણા ગજા પ્રમાણે ધૂસરીનું વહન કરવું એમ પણ કવિ ભારપૂર્વક કહે જણાવે છે. અઘરા કે અકળા થયા વિના રામે દીધેલી રોટી ખાવી પણ કવિ કહે છે. આમ આ જ વિશ્વ એ જ ઈશ્વરનો આવાસ છે અને આપણે સૌ અતિથિ છીએ એ વાત અહીં સુંદર રીતે સમજાવી છે. ચલો ત્યારે આપણે જોઈ લઈએ કવિતાના શબ્દો શું કહેવા માંગે છે દોસ્તો. આ તો ઈશ તણો આવાસ, પછી તમને સમજાવું છું આખી કવિતા. તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રે. વેર તો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો રે નવરેજે વહેજે દૂસરી ગજા પ્રમાણે.
કામમાં ના આવે કદીએ કચાસ, આ તો ઈશ તણો આવાસ. તું અથરો નવ થાજે, જાવા નવ રેજે વળી ચોંટી, સૌ સાથે વેચીને ખાજે રામની દીધેલ રોટી, સુધા સમ સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ. તો દોસ્તો, આવી સરસ મજાની પંક્તિ તમને આપવામાં આવી છે. હવે આ પંક્તિમાં આપણે આગળ જોઈએ કે ભાઈ શું કહેવા માંગે છે. તો આપણે પહેલો ફકરો જોઈએ. આ તો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. તો ઈશ એટલે શું છે? મેં તમને દરેકના જોડે જોડે તમને ઈશ એટલે ભગવાન, પ્રભુ, પરમાત્મા, પછી આવાસ એટલે ઘર, નિવાસસ્થાન. તું આમંત્રિત, આમંત્રિત એટલે કે આમંત્રેલું, બોલાવેલું, અતિથિ એટલે મહેમાન, બરાબર, સ્વામી એટલે કે માલિક, નાથ, ઈશ્વર અને દાસ એટલે સેવક, ચાકર, ભક્ત. હવે પંક્તિ શું કહે છે? આ ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. તો આ સમગ્ર પૃથ્વી એ ઈશ્વર એટલે કે ભગવાનનો આવાસ એટલે કે ઘર, રહેઠાણ છે. આપણે સૌ આમંત્રિત મહેમાનો છીએ, કોઈ સ્વામી નથી, કોઈ દાસ નથી, આપણે બધા એના આમંત્રિત મહેમાનો છીએ. બીજું જોઈએ, બીજો ફકરો શું કહે છે? બીજી કાવ્યની પંક્તિ છે, એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ. એટલે કે ભગવાન જે તને આપે, ભગવાન જે તને પીરસે, જે થાળીમાં તારું ખાવાનું પીરસે તું ખા, રસથી ખા, એ તને જે આપે તું લે, એનો સ્વીકાર કર. એના જનને તારા ગણીને, એને જે બનાયા, એને જે લોકોને બનાયા છે એને તું તારા ગણીને એ રાખે તેમ તું રે. અને ભગવાન વેરતો પ્રતિપળ હેતનું હાસ, ભગવાન હંમેશા વેરતો, પ્રતિપળ એટલે ક્ષણે ક્ષણે, હેત એટલે કે પ્રેમનું, આનંદનું હાસ્ય વેરે છે. આ તો ઈશ તણો આવાસ. તો જો પીરસે એટલે પીરસવું, જનને એટલે લોકોને, લોકો માટે, પ્રતિપળ એટલે દરેક ક્ષણે, હાસ એટલે હાસ્ય, રસથી એટલે આનંદથી, ઉત્સાહથી, વેરતો એટલે વહેંચતો અને હેત એટલે પ્રેમ, સ્નેહ, લાગણી. દરેક ફકરાના મેં સામાન્ય શબ્દો તમને નીચે સમજાયેલા છે. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે. તો આ દુનિયાના કામ હંમેશા ચાલતા રહે છે, કોઈ કામ કરે, કોઈ એનો આનંદ લે છે. તું નવરો નવ રેજે વેજે, તું નવરો ના બેસી રહેતો, સતત જેમ નદીનું પાણી વહેતું રહે છે, જો વહેતું પાણી સદાય ચોખ્ખું હોય દોસ્તો, તો જેમ નદીનું પાણી વહેતું રહે છે અને ચોખ્ખું હોય છે એમ તું સદા પણ વહેતો રહેજે. તું બંધિત ના થઈ જતો, તું કુંઠિત ના થઈ જતો, તારી ગજા પ્રમાણે, તારી શક્તિ પ્રમાણે તારી ધૂંસરી તું ચલાવી રાખજે. કામમાં ના આવે કદી કચાશ, તારા કામમાં ક્યારેય કોઈ પણ પ્રકારની કચાશ આવે નહીં. આ તો ઈશ તણો આવાસ. કોઈ કામમાં તો પાછી પાની ના કરતો, કારણ કે આ તો ઈશ તણો આવાસ એટલે કે આ તો ભગવાન, દુનિયા એ ભગવાનનું ઘર છે. અહીંયા અખંડ એટલે અવિનાશી, નિરંતર, સમગ્ર, હંમેશ, તાણે એટલે કે જ્યારે, તે વખતે, નવરો એટલે કે નિષ્ક્રિય, આળસુ, ધૂસરી એટલે ધુરા, કચાશ એટલે અધૂરું, બ્રહ્મ ચીચોડો, માણે એટલે વ્યક્તિ, મનુષ્ય, વહેજે એટલે વહે, પ્રવાસે અને ગજા એટલે કે શક્તિ.
પછી શું કહે છે કવિ? તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોંટી, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલી રોટી. એટલે તું અથરો, કોઈની સાથે અથડામણ ના કરતો, તું કોઈની સાથે વેરભાવ ના રાખતો, કોઈની સાથે જાજ નવ રેજે વળી ચોંટી, કોઈ એક જગ્યાએ તું ચોંટી પણ ના રહેતો, અને ભગવાન તને જે રોટલી આપે એ બધા સાથે વહેંચીને ખાજે. એક રોટલી હોય એના પણ બે ટુકડા કરીને તું સાથે વહેંચીને ખાજે. સુધા સમજી સહિયારી છાસ. સુધા એટલે શું? તો અમૃત. અમૃત જેવી સમજ જે સહિયારી બધા સાથે મળીને જે છાસ છે એને પણ અમૃત ગણી સમજીને પીજે અને એને અમૃત ગણીને તું એને લેજે, કારણ કે આ દુનિયા એ તો ઈશ્વરનું ઘર છે. સુધા એટલે કે અમૃત, સહિયાર એટલે કે સાથી, સૌની. શબ્દ સૌ માટે એક શબ્દ પૂછાય દોસ્તો, પીરસવું છે આ પાઠની અંદર કે જમવા માટે થાળીમાં મૂકવું એને શું કહેવાય? તો એને કહેવાય પીરસવું. શબ્દ સૌ માટે એક શબ્દ પણ પૂછાય દોસ્તો. હવે તમને આ સ્વાધ્યાય પ્રશ્નો, આ જો શબ્દાર્થના પ્રશ્નો આપણે લગભગ બધા લઈ લીધા છે. શબ્દ સૌ માટે એક શબ્દ પણ આપણે લઈ લીધો છે. આ વાતચીત છે દોસ્તો. અહીંયા ઉદાહરણ વાંચો ને સમજો ને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. આવાસ એટલે કે, તો અહીંયા આવાસ એટલે શું છે? તો દાસ એટલે કે આવાસ એટલે ઘર, અને દાસ અહીંયા દાસ એટલે જો સેવક આપેલું છે. તો આપણે ત્યાં અંદર શબ્દ શોધી શોધીને બે બે ની જોડ બનાવવાની છે. આ બધા જ અહીંયા શું છે દોસ્તો? પ્રશ્ન નંબર 3 ની અંદર રેખાંકિત શબ્દોના વાક્યોનો અર્થભેદ સમજો, આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્ય બનાવો. આ બધા જ તમને અહીંયા હું ખાલી શોર્ટમાં સમજાવું છું. ગાઈડ એપની અંદર દોસ્તો આ પ્રશ્નોના જવાબ તમને ત્યાં લખેલા મળી રહેશે. અહીંયા તમારે વીડિયો સ્ટોપ કરવો પડશે, પણ આપણી ગાઈડ એપમાં દોસ્તો પીડીએફમાં જેમ તમે લખતા હશો, નોટમાં તમે જેમ લખતા હશો એમ તમે સરળતાથી જવાબો લખી શકશો. મજા આવશે દોસ્તો. અહીંયા આપણે જગ્યાનો અભાવ હોય, વીડિયો લાંબો થઈ જાય, તમને 20-20 વાળા છો, તમને ટેસ્ટ ગમે નહીં, તો તમને વીડિયો લાંબો ગમે નહીં, એટલા બધા જવાબો તમને ત્યાં તમને આપેલા છે. અહીંયા શું છે? ટીમ ઇન્ડિયાને આજની T20 મેચમાં મહેમાન ટીમને ધૂળ ચૂંટાડી, મહેમાન ટીમે સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. તો અહીંયા બે વાક્યો છે, દાસ અને સ્વામી. તો આ રીતે બે શબ્દો ભેગા કરીને બે વાક્ય બનાવવાના છે. કાવ્યના આધારે એક શબ્દમાં જવાબ આપવાનો છે. કોણ સ્વામી કે દાસ નથી? આનંદથી શું ખાવાનું છે? તો કાવ્ય પંક્તિમાં આપણે તમને શીખવાડ્યું છે અમૃત જેવું શું છે? તો આપણે છેલ્લી લીટી આવે છે કે અમૃત જેવી છાશ છે. આ કાવ્યનું સમૂહગાન કરો. આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધો. સંતોષ, સંભાવ, પ્રવૃત્ત, ધીરજ અને સંપ. બરાબર. આ ભાવાર્થને લગતું પડતી કાવ્ય પંક્તિમાંથી શોધીને લખો. પ્રશ્નોના જવાબ લખો. ઈશ તણો આવાસ શાને કયો છે? કવિતાને આગળ વધારે સ્વરચિત પંક્તિ ઉમેરો. તો દોસ્તો આ સરસ મજાની કરસનદાસ માણેકની આ સરસ મજાની કવિતા હતી દોસ્તો. તમે બધા એને માણી છે, એને જાણી છે. તો આ કવિતા મોઢે કરજો દોસ્તો, પરીક્ષામાં પૂછાશે, આના પ્રશ્નો પણ દોસ્તો પૂછાશે. નવી કવિતા છે, નવી પાઠ્યપુસ્તક છે, નવો પાઠ છે, તો સૌ બહુ સરસ મજાની નવી ચોપડી બનાવી છે દોસ્તો. આ નવા પાઠ્યપુસ્તકની અંદર બધા જ પાઠોનો ખૂબ સરસ સમાવેશ કર્યો છે. તો આપણે સૌ ગાઈડ એપ્લિકેશનની અંદર આ સ્વાધ્યાયના જવાબો લખીશું અને સમજૂતી આપણે wrightanswer ચેનલમાંથી આપણે મેળવીશું. તો ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.